નમસ્કાર દર્શક મિત્રો, Pradeshik Newsમાં આપની સાથે હું પાર્થ વેલાણી. હળવદમાં સાત બાર બે હજાર ચોવીસના રોજ એક ગોડાઉનમાંથી શંકાસ્પદ યુરિયાનો જથ્થો, જે સબસિડીવાળા ખાતરનો જથ્થો મળી આવ્યો હતો અને જેમાં ગોડાઉન માલિક સહિત જે અન્ય જે આરોપી હોય એ તમામ લોકો ઉપર જે ગુનો નોંધવામાં આવ્યો હતો અને આ ખાતર ક્યાંથી મંગાવવામાં આવે છે અને કોને વેચવામાં આવે છે અને આ ખાતર કયું છે એ બધું જે એના સેમ્પલો ખેતીવાડી અધિકારી દ્વારા લેવામાં આવ્યા હતા અને હળવદ પોલીસે ખૂબ સારી કામગીરી કરી અને તમામ જે કૌભાંડ જે ચાલતું હતું એને પકડવામાં હળવદ પોલીસની ખૂબ સારી કામગીરી જોવા મળી હતી. ત્યારે આ જે ખાતર હતું એમાં ચૌદસો જેટલી ખાતરની જે થેલીઓ મળી આવી હતી એમાં યુરિયા ખાતર હતું, સાથે પોટાશ હતું અને આ બધું ખાતર સબસિડીવાળા ખાતરને જે અન્ય પેકિંગમાં વેચાણ કરી અને ઊંચા ભાવથી આ કારસ્તાન કૌભાંડ ચાલતું હતું અને ખાતરનું કૌભાંડ જે ખેડૂતો એક તો લાઇનમાં ઊભા રહે છે, કલાકો સુધી સમય બગાડતા હોય છે અને એમાં આવા લોકો હોય એ ખેડૂતોનું ખાતરને બારોબાર વેચી અને તગડી કમાણી કરી લેતા હોય છે અને આવા લોકોને હળવદ પોલીસે એનું કારસ્તાન ખુલ્લું પાડ્યું હતું અને લોકો સમક્ષ મૂક્યું હતું અને જે કારસ્તાનમાં પાંચ લાખ તેર હજાર ને બસો ને ઓગણપચાસનો માલ જેમાં મળી આવ્યો હતો અને આજે સમગ્ર કૌભાંડમાં પાંચ લોકો ઉપર ફરિયાદ નોંધવામાં આવી છે અને જેમાં ભાજપના નેતાઓ નેતાઓના ભાઈ પણ સંડોવાયેલા છે. જેનું આપણે નામ જોઈએ તો પેલું છે અજય ભૂપેન્દ્રભાઈ રાવલ, રહેવાનું હળવદમાં, કંવરામ દાઉરામ જાટ, રહે રાજસ્થાન, કારુભાઈ ખોડુભાઈ મુંધવા, રહે હળવદ, ચેતન દિલુભાઈ રાઠોડ, ગામ માલણિયા હળવદ, જયદીપ હરજીવનભાઈ તારબુંદિયા, ગામ ધનાડા, રહેવાનું હળવદમાં. આ પાંચ લોકો ઉપર અને ફરિયાદ નોંધવામાં આવી છે અને હજુ પણ જે આરોપી હોય તો એની ઉપર વધુ પોલીસ હળવદ ને જે પોલીસ તપાસ ચલાવી રહી છે અને આટલું બધું કૌભાંડ જે આ બધા લોકો કરી રહ્યા છે અને આ કોઈ જે કૌભાંડ એક તો બહાર આવ્યું, પણ આના સિવાય તો કેટલા લોકો હશે હળવદમાં કે જે આ ખાતરનું બીજું કૌભાંડ પણ કરતા હશે. અને ખેતર ખેડૂતો યુરિયા લેવા જાય તો બીજી બેગો એને પધરાવી દેવામાં આવતી હોય છે, ન લેવું હોય તો પધરાવી દેવામાં આવતું હોય. એ હજાર બારસો બારસો રૂપિયાના જે ભાવના ખાતર હોય એ ખેડૂતોને જે કોસ્ટ કેટલી બધી થઈ જાય, જરૂર ના હોય તો લેવાનું. આપણે આવા તો નિયમો એક અને ડેપોના અધિકારીઓ ચલાવતા હોય છે અને આવી મુશ્કેલીમાં જે આપણે જગતના તાત કહીએ છીએ અને આવી હાલતો હોય છે એ જગતના તાતનું આ ખાતર તો આવા આવા બધા લોકો બારોબાર વેચી અને તગડી કમાણી કરી લે છે, આવડું મોટું કૌભાંડ કરી નાખે છે. તો શું આ આપણે ગતિશીલ કહેવાતા ગુજરાતમાં ખેતી પ્રધાન દેશમાં આવી જ રીતે ચલાવવાનું છે? આવા જ બધા લોકોને આપણે મોટા કરવાના છે? જે ખેડૂતોનું ખાતર હોય બધું બારોબાર વેચી અને તગડી કમાણી કરી લેતા હોય. આવા નાલાયકોના લીધે છે આ જગતના તાતને મજબૂરી નો સહન કરવાનો વારો આવતો હોય છે, લાઈનોમાં રહેવાનો વારો આવતો હોય છે. અને ખેડૂતોને ખાતરના સમય હોય જ્યારે પાકનો સમય હોય ત્યારે ખાતર મળતું નથી, હેરાન થતા હોય, એ આવા બધા લોકોના લીધે. અત્યારે આટલા નામો બહાર આવ્યા, આવા તો અનેક લોકો હશે હળવદમાં કે ખાતરનું કૌભાંડ કરતા હશે અને હજી પણ ઊંડી ઊંડી તપાસ કરવામાં આવે, કેટલા લોકો ખાતરનું કૌભાંડ કરી નાખતા હોય છે, તો હજી ઘણા બધા લોકોના નામ ખુલી શકે એમ છે. નમસ્કાર.